સરકાર પરિષદમાં આપનું સ્વાગત છે અમારી સાથે અમારે જિલ્લા પ્રમુખ સહિત જિલ્લાની ટીમ અમારી સાથે ઉપસ્થિત છે આમ આદમી પાર્ટીએ ગઈકાલે માન્ય અરવિંદ કેજરીવાલજીએ જે રીતે અમે વિસાવદરની ચૂંટણી જીત્યા પછી અઢળક ફોન આવી રહ્યા છે અઢળક મેસેજીસ આવી રહ્યા છે લોકોના લોકોને એક આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં વિકલ્પ દેખાયો છે ભાજપથી લોકો ત્રસ્ત છે ભાજપના ભ્રષ્ટાચારથી ત્રસ છે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારથી લોકો ત્રસ છે ખેડૂતો નારાજ છે ભાજપથી મહિલાઓ મોંઘવારીથી પીડિત છે તમામ શહેરી મધ્યમ વર્ગ છે એ મોંઘા શિક્ષણ ખાડા ગટર પાણીની વ્યવસ્થાઓથી ત્રસ છે એ લોકો બધા આમ આદમી પાર્ટીમાં જોડાવવા માંગે છે અને એટલા માટે જ અમે આમ આદમી પાર્ટીએ લોન્ચ કરી છે સદસ્યતા ગુજરાત જોડો અભિયાન આ ગુજરાત જોડો અભિયાનમાં ગતરોજ જ માન્ય અરવિંદ કેજરીવાલજી જ્યારે લોન્ચિંગ કર્યું ત્યારબાદ તુરંત જ ત્રીસ હજાર જેટલા મિસ કોલ આવ્યા છે તો હું પણ આ દ્વારકા જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે તમે સરકારી સિસ્ટમથી નારાજ હોવ તમારે ભાજપના નેતાઓના અત્યાચારથી નારાજ હોવ તમે જે રીતે ભાજપ લૂંટ ચલાવે છે ખેડૂતો પરેશાન છે ભાવ નથી મળતા ખેડૂતોને દવા ખાતર પાણી બિયારણ સારું નથી મળતું ખેડૂતો મજૂરો શ્રમિકો આ બધા પરેશાન છે ચારે બાજુથી અહીંયા પોલીસ તંત્ર દ્વારા ઉઘરાણા કરી અને લોકોને ને સિલમેન્ટના નામે પણ લૂંટવામાં આવે છે કાગડિયાના નામે પણ લૂંટ ચલાવવામાં આવે છે તો બધાને મારી વિનંતી છે કે વિસાવદરની જનતાએ સંકલ્પ લીધો તો ભાજપને હરાવી શક્યું ભાજપે તમામ પ્રકારની જે સિસ્ટમ કહેવાય તંત્ર છે દિલ્હીથી લઈ અને ગુજરાત સુધીના મંત્રી મુખ્યમંત્રી ભારે બહુમતીથી અને એટલા માટે હું કહું છું કે વિસાવદર જનતાએ નક્કી કર્યું ને હરાવી શકાય છે ભાજપને જો આપણે એક સૌ એક થઈએ તો દ્વારકા જિલ્લાની પણ મારી વિનંતી છે દ્વારકા જિલ્લાના નાગરિકોને પણ મારી વિનંતી છે કે આવો પંચાણું બાર ઝીરો ચાર ઝીરો ચાર જીરો ચાર બધા લોકો મને મળી શકતા હોય મારી ટીમને મળી શકતા હોય ના મળી શકતા હોય તો પણ તમે આમે મિસકોલ મારજો આમ આદમી પાર્ટીમાં જોડાજો આમ આદમી પાર્ટીમાં તમે આ નંબર ઉપર મિસકોલ મારશો નાઇન ફાઇવ વન ટુ ઝીરો ફોર ઝીરો ફોર ઝીરો ફોર ઉપર એટલે તુરંત જ તમને એક મેસેજમાં લિંક આવશે જેમાં વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોઈન્ટ કરી શકો છો અને આમ આદમી પાર્ટીની તમામ જે ટીમો છે આગામી સમયમાં આપનો સંપર્ક કરશે અને આમ આદમી પાર્ટીની જે આ લડાઈ છે ભ્રષ્ટ ભાજપની સામે એમાં એક મજબૂતાઈથી આપણે સાથે મળીને લડાઈ જીતી શકીશું એટલા માટે મારી વિનંતી છે બધાને તાલુકામાં જિલ્લામાં નગરપાલિકાઓમાં જે જે નાગરિકો વેપારીઓ હોય ખેડૂતો હોય મજૂરો હોય શ્રમિકો હોય ગરીબો હોય વંચિતો હોય બધાને મારી વિનંતી છે કે આવો સાથે મળીને આપણે લડત ચલાવીએ કોઈથી ડરવાની જરૂર નથી કોઈ ભાજપવાળાથી ડરવાની જરૂર નથી આપણે સૌ સાથે મળી અને આ અહંકારી શાસનને હટાવીએ અને એના ભાગરૂપે વિસાવદરની જે જીત થઈ છે એના ભાગરૂપે આવતીકાલે જામખંભાળીયામાં જામનગર પોરબંદર અને ખંભાળિયાના અમારા કાર્યકર્તાઓ અને આગેવાનો સામાજિક આગેવાનો અને લોકો દ્વારા એક વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મહારાણા પ્રતાપના પ્રતિમાથી રેલી નીકળશે રેલી સ્વરૂપે જોધપુરના નાકા સુધી જશે અને ત્યારબાદ સભાઓ સંબોધશેમાં માનનીય ગોપાલ ઇટાલિયાજી જે જીત્યા છે એમનું સન્માન કરવામાં આવશે માન્ય પ્રવીણ રામજી રાજુ કરપણાજી સાગરભાઈ રબારી અહેમદભાઈ ખવા તમામ અમારા ધારાસભ્ય ધારાસભ્યશ્રીઓ તમામ અમારા લીડરો આ બધા અહીંયા ઉપસ્થિત રહેવાના છે વિજય સંદેશ યાત્રામાં હું નાગરિકોને વધારેમાં વધારે વિનંતી કરું છું કે આવો સાથે મળીને આવતીકાલે એટલે કે આવતીકાલે સાડા દસ વાગે આપણે રેલી સ્વરૂપે શરૂ કરીશું તો આપ સૌ એમાં ઉપસ્થિત રહો પાંચ તારીખે એ મારી સૌને વિનંતી છે અને ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે દ્વારકાની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે હું ખંભાળિયાના અત્યારે બજારોમાં નીકળ્યો તો મને બહુ દુઃખ થયું બહુ જ દુઃખ થયું ખંભાળિયા મારી જન્મભૂમિ છે અને એટલી ગંદકી એટલું રોગચાળો ફાટી નીકળેલી સ્થિતિ એટલા ખાડાઓ એટલા રસ્તા ખરાબ પ્રજાને કેમ જીવી રહી છે પ્રજા મને પોતાને દુઃખ થાય છે કે મારા ખંભાળિયાના આવા હાલ થઈ ગયા છે કોશિશ કરીશું કે સાથે મળીને આ ખંભાળિયાને સુંદર બનાવીએ શુદ્ધ બનાવીએ વચ્ચે પણ હોસ્પિટલનો એક સમસ્યા આવી હતી આપને ખબર હશે હોસ્પિટલમાં પણ જે રીતે ડૉક્ટરોની કમીના કારણે લોકો પીડાઈ રહ્યા છે તો મારી આપ સૌને વિનંતી છે કે આ સુધારી શકાય એમ છે આપણે વિદેશમાં તમે જાઓ તો ખબર પડશે તમને કે કેટલા સુંદર રીતે એ બબે પાંચ પાંચ સાત સાત વર્ષની ડેવલપમેન્ટમાં સત્તામાં ખૂબ સુંદર શહેરો બની શકે છે રાજ્યો બની શકે છે દેશ બની શકે છે તો આપણું ખંભાડી આટલા વર્ષો બાદ ત્રીસ વર્ષ શાસન જે ભાજપ કોંગ્રેસનું રહ્યું ત્રીસ વર્ષ ભાજપનો રહ્યું

બિરિયાની છે આપને કોઈ સવાલ લગ્ન ના ઘોડા તમે જુદા ક્યારે કરશો પરિણામ છે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપ બેફાનપણે લૂટે છે કોંગ્રેસ કોંગ્રેસના નેતાઓ ધંધાઓમાં રસ છે એને ધંધાઓ કરવા છે ધંધાઓ કરે છે અને તમે જુઓ કે કોંગ્રેસ છ ધારાસભ્ય પોતાના ગયા એમાંથી એક પણ જીતી ન શકી આમ આદમી પાર્ટી ચૂંટણી ચૂંટણી લક્ષ્મણ જીરો સીટ સાથે આ મારી ભવિષ્યવાણી છે હું કોઈ ભવિષ્ય વેતા નથી પણ પોલિટિકલ એનાલિસ્ટ તરીકે જોઉં છું દિલ્હીમાં તમે જોઈ લો કોંગ્રેસની હાલ તમે પશ્ચિમ બંગાળમાં જોઈ લો તમે ઉત્તર પ્રદેશમાં જોઈ લો જ્યાં કોંગ્રેસ પતિ અને જે નવી પાર્ટી આવી છે એ નવી પાર્ટી સત્તા મેળવી છે એટલે અહીંયા કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ હોદ્દેદારોને પણ મારી વિનંતી છે કે મહેરબાની કરીને તમે વિસાવદર માં જોયું હશે કોંગ્રેસે કેવી ચાલ કરી હતી ભાજપના ઇશારે તમે તમારા દિલ ઉપર હાથ રાખીને એટલે દ્વારકાના પણ તમામ કોંગ્રેસના લીડરોને કોંગ્રેસના કાર્યકર્તાઓને મારે હાથ જોડી વિનંતી છે કે તમને હટાવી શકી ભાજપ હટાવી છે ભાજપના અજગર જેવા બરડામાંથી લોકોને છોડાવવા છે તો છોડો કોંગ્રેસ આવો આમ આદમી પાર્ટી સાથે ઈશુદાનભાઈ સાથે જોડાવો આપણે ભાજપને કાઢીશું અને ગુજરાતમાં આમ જનતાની આમ લોકોની ખેડૂતોની સરકાર લાવીશું કૃષિમંત્રી

જે અમેરિકન જે લોકો દેશો એ આના ઉપર દબાણ લાવ્યા છે કે ભાઈ ખેડૂતોની ભારતના ખેડૂતોની સબસિડીઓ બંધ કરો તમે એટલે ધીરે ધીરે જુઓ તમે સબસિડીઓ બંધ કરવા મીડ્યા ગેસની સબસિડી બંધ કરી દીધી નાગરિકોની તમે આની સબસિડીઓ તમે જુઓ પચાસ કિલોની ખાતરની આવતી હતી અત્યારે પિસ્તાલીસ કિલોની વેચાય છે પણ દ્વારકા જિલ્લાના તમામ નાગરિકોને હું કહું છું કે તમારો ભાઈ બેઠો છે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી કોઈ પણ તંત્ર હશે કોઈ પણ ભાજપનો નેતા હશે કોઈ પણ

કૃષિ મંત્રીને પણ વિનંતી કરું છું મુખ્યમંત્રીને પણ વિનંતી કરું છું કે મારા દ્વારકાનાન ગંબાડિયાના ખેડૂતોને પૂરતું ખાતર સમયસર અને વગર નેનોએ મળી રહે. બિલકુલ જો આ આગામી સમયમાં મારી કારણ કે હું વંગડી ડેમ થી હું પણ પીડિત છું જ્યારે કેશુબાપાની સરકાર ગઢકી ડેમ અને વંગડી ડેમ સહિત કેટલાક ડેમો બનાવવાની તૈયારી છે આવે અમને પણ ખૂબ નુકસાન ગયું છે વંગડી ડેમ માટે તમામ ખેડૂતોને સાથે લઈને આગામી સમયમાં કાર્યક્રમો પણ આપવામાં આવશે હું સરકારને વિનંતી કરું છું કે કાર્યક્રમ પહેલા વંગડી ડેમનો જે ઉકેલ લાવવાનો હોય તો લાવી દો જે ખેડૂતોને વળતર મળવા પાત્ર છે એને વધારી દો ને પાંચ પચીસ સો કરોડ રૂપિયા વધારે આપવાના ખેડૂત સરકાર તો વંગડી ની પણ કામગીરી કરે નહીં તો એના માટે આગામી સમયમાં કાર્યક્રમો કરવામાં આવશે સાની ડેમ છે સૌની યોજનાના પાણી પણ પહોંચ્યા નથી સાની માં પણ તમે કીધું એ સ્થિતિ છે અને સાથે સાથે મારે કહેવું છે ફાટકના પ્રશ્ને લોકોને બહુ હેરાન કરવામાં આવ્યા છે મરજી પરિતા અણઘટ વહીવટના કારણે કોઈ નેતા કરી દેવામાં આવે છે ઘણા સમય રોડ બની રહ્યો છે બનતો જ નથી રોડ છ મહિના આપો ભાઈ સુદાનભાઈને શું રોડ ન બને બ્રિજ બનતા વાર લાગે કે આપણે ચંદ્ર ઉપર પહોંચી ગયા છીએ આપણે મંગળ ઉપર યાન જઈએ છીએ આપણે ચંદ્ર ઉપર પાછી લાવી શકીએ છીએ અને ખંભાળિયામાં રોડ નથી બની શકતા રસ્તા નથી બની શકતા પાણીની સમસ્યા ઉકેલ નથી લાવી શકતા આટલા માટે આ અભણોની સરકાર બેઠી છે અને એના કારણે લૂંટેરાઓની ભ્રષ્ટાચારની અને દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટરમાં પોતાના મળ મળતીયાઓ બેસી ગયા છે જે તમામ જ્ઞાતિના લોકોને જાતિના લોકોને ધર્મના લોકોને ખેડૂતોને હેરાન કરવા પરેશાન કરે છે મારી વિનંતી છે કે આમાંથી આપણે બધાએ સાથે મળીને લડત ચલાવવી પડશે મુક્તિ અપાવી પડશે સાની ડેમનો પણ કરવામાં આવે અને ત્યાં સાનીનો પણ દ્વારકામાં મેં બે વાર કરી છે એ પણ કામ થતું નથી એના કારણે ઘણા ખેડૂતોને નુકસાન જાય છે તો આ મુદ્દે પણ જો સરકાર નહીં કદમ ઉઠાવે નેતાઓ નહીં ઉઠાવે તો આગામી સમયમાં હું કહું છું ખેડૂતો આવશે મારી સાથે તો હું એના માટે આંદોલન ચલાવવા તૈયાર છું

એટલે આમ આદમી પાર્ટી આગામી સમયમાં તાલુક તાલુકા જિલ્લાની ચૂંટણીઓ મજબૂતાઈથી અહીંયા લડવાની છે આગામી પંદર વીસ દિવસ પછી અમે ઉમેદવારો શોધવાનું પસંદ કરીએ છીએ હું તમામ દ્વારકા જિલ્લાના નાગરિકોને યુવાનોને વિનંતી કરું છું કે તમે તલાટી બનાવ એમાં પેપર લીક થશે તો મારી વિનંતી છે કે છોડો તલાટીની તૈયારીઓ છોડો પોલીસ કોન્સ્ટેબલની તૈયારીઓ છોડો સરકારી નોકરીની આની સરકાર નોકરી કરી શોષણ થશે આવો રાજનીતિમાં તાલુકા પંચાયતમાં તમે તાલુકામાં પાંચ ગામમાં મહેનત કરો ત્રણ ચાર મહિનામાં તાલુકા પંચાયતની સીટ જીતો અને ડીડીઓના બોસ બનો તમે તલાટીઓના ત્રીસ તલાટીઓના બોસ બનો તમે જિલ્લા પંચાયતની સીટ જીતો ડીડીઓના તમે બોસ બનો રાજનીતિમાં આવો બધાને મારી વિનંતી છે રાજનીતિમાં યુવાનોની ખૂબ જરૂર છે સારા લોકોની જરૂર છે તો દ્વારકા જિલ્લાના યુવાનોને પણ મારી અપીલ છે કે આવો રાજનીતિમાં અમે તમને તક આપીશું ભાજપ કોંગ્રેસ વાળા તો પોતાના સગા સંબંધીઓને જ ઉભા રાખે છે બીજા કોઈ વારો જ નથી આવવા દેતા

બિલકુલ રખડતા ઢોરનો પ્રશ્ન ખૂબ છે એમાં એક અમારા સંબંધિત નવયુવાન મૃત્યુ પણ થયું છે આપણે જોયું જોયું હશે આખલાએ જ્યારે એમને પાણીમાં મૃત્યુ થયું એવા કેટલાય લોકોના મૃત્યુ થાય છે રખડતા ઢોરની સમસ્યા

તમે જુઓ એક પેટ્રોલ લિટર લીટર આપણે ભરાવી છે પચાસ રૂપિયા આપણે ટેક્સ ચૂકવીએ છીએ એક ગામ બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા મહિને ટેક્સ ચૂકવે છે સરકારને અને એની મળે છે શું ફેસિલિટીમાં આખલાઓ ખાડાઓ આ શું થઈ રહ્યું છે એટલે મારી વિનંતી છે તંત્રને પણ કે તમારી પાસે સત્તા છે અઢી વર્ષ છે હજી તમે આ કરીને બતાવો સ્વચ્છ સુંદર ખંભાળિયા બનાવો એમાં ઢોરની પણ એવી જો એ પણ પશુ છે એને રખડવાનો શોખ નથી થતું